પ્રશ્ન 1, રામ મંદિરનો ફેંસલો ક્યારે થયો હતો? એ 1 જાન્યુઆરી 2003, બી 9 નવેમ્બર 2019, સી 4 ફેબ્રુઆરી 2022, ડી 1 જૂન 2024. સાચો જવાબ છે બી 9 નવેમ્બર 2019. મિત્રો, વિડિયો પૂરો જોજો, કંઈક નવું જાણવા મળશે. પ્રશ્ન 2, કયા જીવનું પેટ તેના માથામાં હોય છે? એ મધમાખી, બી કીડી, સી ઝીંગા, ડી ખિસકોલી. સાચો જવાબ છે સી ઝીંગા. પ્રશ્ન 3, એવી કઈ વસ્તુ છે જેને કાપવા પર લોકો ગાવા લાગે છે? એ શાકભાજી, બી કેક, સી પતંગ, ડી આમાંથી કોઈ નહીં. સાચો જવાબ છે બી કેક. પ્રશ્ન 4, કયા ફળને લોકો ધોયા વગર ખાઈ જાય છે? એ કેરી, બી કેળા, સી સફરજન, ડી બોર. સાચો જવાબ છે બી કેળા. પ્રશ્ન 5, ભારતમાં બેંકોની બેંક કોને કહેવાય છે? A State Bank of India, B Bank of Baroda, C Reserve Bank of India, C Bank of Baroda. સાચો જવાબ છે C Reserve Bank of India. પ્રશ્ન 6, વિશ્વ મહિલા દિવસ ક્યારે ઉજવાય છે? એ 1 જૂન, બી 14 ઓગસ્ટ, સી 26 જાન્યુઆરી, ડી 8 માર્ચ. સાચો જવાબ છે ડી 8 માર્ચ. પ્રશ્ન 7, કયું ફળ ઝાડ પર નથી બેસતું? એ અનાનસ, બી જામફળ, સી સીતાફળ, ડી મહેંતનું ફળ. સાચો જવાબ છે ડી મહેંતનું ફળ. પ્રશ્ન 8, ભારતમાં કુલ કેટલી હાઈકોર્ટ છે? એ 17, બી 25, સી 37, ડી 50. સાચો જવાબ છે બી 25. પ્રશ્ન 9, માણસની કઈ વસ્તુ હંમેશા ભીની રહે છે? એ નાક, બી કાન, સી જીભ, ડી હાથ. સાચો જવાબ છે સી જીભ. પ્રશ્ન 10, કયા દેશના એક ગામમાં બધા અંધ લોકો રહે છે? એ Bharat, B Pakistan, C Mexico, D Canada.
સાચો જવાબ છે સી મેક્સિકો. પ્રશ્ન 11, કયા પ્રાણીને દરેક વસ્તુ બે ગણી મોટી દેખાય છે? એ જીરાફ, બી હાથી, સી ભૂંડ, ડી બિલાડી. સાચો જવાબ 10 છે બી હાથી. પ્રશ્ન 12, ભારતનું કયું રાજ્ય ક્યારે અંગ્રેજોનું ગુલામ નથી બન્યું? A Gujarat, B Goa, C Kerala, D Assam. સાચો જવાબ છે બી ગોવા. પ્રશ્ન 13, પરીક્ષાની શરૂઆત કરવા વાળો પ્રથમ દેશ કયો હતો? એ ભારત, બી ચીન, સી રૂસ, ડી નેપાળ. સાચો જવાબ છે બી ચીન. પ્રશ્ન 14, કયા પ્રાણીના દૂધનું દહીં બનવું મુશ્કેલ છે? એ ગાય, બી બકરી, સી ઊંટ, ડી ગધેડી. સાચો જવાબ છે સી ઊંટ. પ્રશ્ન 15, દુનિયાનું સૌથી લાંબુ ઘાસ કોને કહેવામાં આવે છે? એ શેરડી, બી વાંસ, સી બાજરા, ડી નિંજા. સાચો જવાબ છે બી વાંસ. પ્રશ્ન 16, કયા રાજ્યમાં ભૂતિયા ગામ આવેલું છે? A Bihar, B Jharkhand, C Gujarat, D Rajasthan. સાચો જવાબ છે ડી રાજસ્થાન. પ્રશ્ન 17, ઇન્દ્રધનુષ્યમાં કેટલા રંગ હોય છે? એ 14 રંગ, બી 7 રંગ, સી 5 રંગ, ડી 10 રંગ. સાચો જવાબ છે બી 7 રંગ. પ્રશ્ન 18, ક્રિકેટની શરૂઆત કયા દેશમાં થઈ હતી? A Canada, B Germany, C England, D Japan. સાચો જવાબ છે સી ઇંગ્લેન્ડ. પ્રશ્ન 19, કયા પ્રાણીને સંગીત પ્રિય પ્રાણી કહેવામાં આવે છે? એ સુવર, બી બિલાડી, ડી સિંહ, ડી હરણ. સાચો જવાબ છે એ સુવર. પ્રશ્ન 20, ગુલાબી નગરી કોને કહેવામાં આવે છે? A Gujarat, B Jaipur, C Bihar, D Goa.
સાચો જવાબ છે બી જયપુર. પ્રશ્ન 21, રૂપિયાથી શું ખરીદી શકાતું નથી? એ ટ્રેક્ટર, બી વિમાન, સી ભગવાન, ડી પુસ્તક. સાચો જવાબ છે સી ભગવાન. પ્રશ્ન 22, કઈ ઋતુમાં સૌથી વધારે ભૂખ લાગે છે? એ ઉનાળો, બી ચોમાસું, ડી શિયાળો, ડી એક પણ નહીં. સાચો જવાબ છે ડી શિયાળો. પ્રશ્ન 23, જમીન પર ચાલતું સૌથી મોટું પ્રાણી કયું છે? એ જીરાફ, બી હાથી, સી ગેડો, ડી ભેંસ. સાચો જવાબ છે બી હાથી. પ્રશ્ન 24, આરામ હરામ છે આ વાક્ય કોણે આપ્યું હતું? A Jawaharlal Nehru, B Gandhiji, C Swami Vivekananda, D Rabindranath Tagore. સાચો જવાબ છે એ જવાહરલાલ નહેરુ. પ્રશ્ન 25, પાંચ નદીઓની ભૂમિ કોને કહેવામાં આવે છે? A Bihar, B Punjab, C Sri Lanka, D Sikkim. સાચો જવાબ છે બી પંજાબ. પ્રશ્ન 26, સૌથી મોટો કૂદકો લગાવનાર પ્રાણી કયું છે? એ ચિત્તો, બી કોંગારુ, સી સસલું, ડી ઘોડો. સાચો જવાબ છે બી કોંગારુ. પ્રશ્ન 27, તાજમહેલ કોનું પ્રતીક છે? એ પ્રેમનું, બી સુંદરતાનું, સી નફરતનું, ડી મસ્જિદનું. સાચો જવાબ છે એ પ્રેમનું. પ્રશ્ન 28, માછલીનું ખૂન કેવા રંગનું હોય છે? એ સફેદ, બી પીળા, સી બ્લેક, ડી લાલ. સાચો જવાબ છે ડી લાલ. પ્રશ્ન 29, કયું ફળ ખાવાથી બાળક ગોરા રંગનું થાય છે? એ સંતરા, બી સફરજન, સી કેળા, ડી દ્રાક્ષ. સાચો જવાબ છે એ સંતરા. મિત્રો, આ છેલ્લો પ્રશ્ન તમારા બધાય માટે છે. પ્રશ્ન 30, શ્રી કૃષ્ણના બાળ મિત્ર સુદામા ક્યાંના રહેવાસી હતા? A Bhavnagar, B Porbandar, C Mathura, D Rajkot. સાચો જવાબ કોમેન્ટ કરી બતાવો. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય અને માહિતી સારી લાગી હોય તો લાઇક, સબસ્ક્રાઇબ જરૂર કરજો. આભાર.